અરે બાપ રે, આમ તો જો. અરે બાપ રે, આ રેલગાડી તો હું કંટાળી ગઈ. આ પાટા પાસે ઘર છે, કાયમ રેલગાડી નીકળે અને થથડાટ અહીંયા ઠેઠ આવે. ઓલો ગોરો ફૂટી ગયો. અરે બાપ રે, ગોરો ફૂટી ગયો અને આ દૂધય ઢોરાઈ ગયું. શું કરવું, કાયમ આવું થાય. આ મારા બાપાને મેં ના પાડી હતી કે રેલગાડીના પાટા પાસે આ ઘર ન બનાવો, તો એ રેલગાડીના પાટા પાસે ઘર બનાવીને બેઠા. હવે આમ જો નથી હરખું હુઈ શકતી કે નહીં કાંઈ, ગોરાય કાયમ નવા લાવવા પડે છે અને દૂધય મારું બધુંય ઢોરાઈ જાય છે. હવે આ શું કરવું મારે એ ન ખબર પડતી. કંઈક તો કરવું પડશે, કાયમ આમણામ થોડું હાલે. હમ આ પાણા પડ્યા છે ને, એક કામ કરું, હમણાં રેલગાડીને પાટા પાસે વહી જાઉં અને રેલગાડી તો આવવાની જ છે. રેલગાડી આવે ને એટલે છે ને રેલગાડીને પાણા ઠોકું અને કાસ બાસ બધું ફોડી નાખું. આજ તો દાજ ઉતારીને રહેવું છે છે ને હમણાં રેલગાડીને પાટે જાઉં અને બધાય ડબ્બાને પાણા ઠોકું, ભલે કાસ ફૂટી જતા. આ જો રેલગાડી આવે ને એટલી વાર છે. હા હા, આ રેલગાડીના પાટે તો આવી ગઈ. હમણે ગાડી આવશે અને ગાડી આવે ને એટલે જો બધાય ડબ્બા અને પાણા ડીબું, બધાયને ઠોકું અને પછી જો આ તો માથા બાથા ફોડી નાખું બધાયના. આવી રેલગાડી આવી. હમ આવા દે આવા દે.
અરે બાપ રે, આની મને ગદાડા કોણ ઠોકે છે રેલગાડીમાં? અરે એની માને આ તો ઓલી સોડે ગદાડા ઠોકે છે. એ વાવ કાકા હેઠા નમો.
એટલે આ પાણા કોણ ઠોકે હે?
હે આમ તો જો, ઓલી સોડી રેલગાડી પાણા ઠોકે છે.
એટલે હા ને હવે શું કરવું એની માને?
એક કામ કર, માથું હેઠું રાખજે ને માથા ફોડી નાખશે આપડા.
આમ તો જો કેટલા બધા ડબ્બાના મેં કાચ ફોડી નાખ્યા. આમ તો જો કેટલાયના તો માથાય ફોડી નાખ્યા. હવે મજા આવી, હવે થોડીક શાંતિ થઈ મને. હવે છે ને એક કામ કરું, કોઈ જોઈ જાય ને એ પેલા પાછી ઘરે હાલી જાઉં.
અરે બાપ રે, એની મને છોડીએ તો આમ તો જો મને આ ગાલ ઉપર પાણો ઠોક્યો ને મારો ગાલ તોડી નાખ્યો. અરે બાપ રે, વહુ તમારું તો કપારે ફોડી નાખ્યું. આમ જો ઉપાધિ કરવામાં રેલવે સ્ટેશને રેલગાડી ઊભી રહે ને એટલે Police વાળાને કહી દેવું છે.
એ ટીટા, આમ તો જો મારું માથું ફોડી નાખ્યું.
તારું માથું નહીં, મારો હાથ તોડી નાખ્યો છો. અને આમ તો જો રેલગાડી મેં બધાને માથા ફોડ નાખ્યા.
તો હવે હું કરશું?
હવે કાંઈ ન કરાય, આગળ રેલવે સ્ટેશન આવે ને ત્યાં Police વાળાને કીધું.
હા, એ વાત સાચી તારી.
જમાદાર, આ ગાડી આવી અમદાવાદથી આવી ને, પણ એના કાચ કેમ બધા ફૂટલા છે અને માણા ધોળા ધોળી કરે છે?
હા સાહેબ,
શું થયું? તપાસ કરો, ફોન કરો ફટાફટ.
અરે બાપ રે, રેલગાડી વહુ ઊભી રહી જશે. હે ઈ રહ્યા Police વાળા. એ સાહેબ, એ સાહેબ. અરે બાપ રે, વહુ એ સાહેબ તો સાંભળતા નથી લાગે છે. અહીંયા જઈને કેવું પડશે. હાલો કાકા.
એ રેલગાડીનું સ્ટેશન તો આવી ગયું.
હા તો હેઠો ઉતર હાલ, Police વાળાને જઈને કેવી હાલ.
જમાદાર, શું થયું પછી જાણવા મળ્યું કાંઈ?
બે મિનિટમાં પાછો ફોન આવે એમ કીધું.
બરોબર.
એ સાહેબ, આમ તો જો મારું માથું ફૂટી ગયું.
પણ તો નો બાતતી ના હોય તો સીટું હાટું સીટું હાટું બાજા ને,
હા સાહેબ, બાજ્યા નથી સાહેબ.
તો શું થયું?
અમે રેલગાડીમાં આવતા હતા ને તે આગળ ગામ રહ્યું ને ત્યાં કણે ગાંડા રોકી સોડી ઊભી હતી અને રેલગાડીમાં પાણા ઠોકતી હતી. આમ જુઓ, આનું માથું ફોન નાખ્યું અને રેલગાડીના બધા કાચ તોડી નાખ્યા.
જોયું જોયું જમાદાર, લેવા દેવા વગરની ઓલી છોડીને બિચારીને વાંકમાં ઘાલી દીધી. એક તો બાજે ને પાછા ખોટું બોલે. બોલો શું કરવું આવડાનું?
સાહેબ, ઈ વાત સાચી છે. આમ જોવો, મારો એ ગાલ તોડી નાખ્યો ને મારી વહુનું માથું ફોડી નાખ્યું એ છોડીએ.
અરે બાપ રે, નો હોય તો તો એ સોડી માથા ભારે કહેવાય. છે ક્યાં એ સોડી?
સાહેબ, આમ જ છે.
એ સોડી એમના હાથમાં નહીં આવે. એક કામ કરી, ઈ ગામના સરપંચ પાસે જ આવી, એને ખબર છે કોની સોડી છે. હાલો ઘાય ઘા.
અરે રાધડી હાલ તો
શું છે?
તું રેલગાડીને પાણા ઠોકતી હતી ને એ બધું હું જોઈ ગયો છું.
અરે બાપ રે, આ બાડિયો કેવાનો બાડિયો પણ નો જોવાનું જોઈ જાય છે. રેલગાડીને પાણા ઠોકતી હતી, મહણિયો જોઈ ગયો. ઓય આમ જો બાડિયા, તને હું કહું છું, તું જોઈ ભલે ગયો પણ જે જોયું ને એ બધું ભૂલી જાય અને કોઈને કહેતો નહીં.
એ બધાને કહી દો જો, હમણાં જઈને ગામના કી આવું જો.
લે કે છે ગામના ને કી આવું, હજી કહું છું કેતો નહીં, નકર છે ને પછી એનું પરિણામ સારું નહીં આવે હો.
એ બધાને જઈને કી આવું જો.
વાહ, બધાને કેવું છે, બધાને કેવું તાર કે નહીં કહું?
આ કહી દેવું હે જા.
કહી દેવું તારી જાત ના મહણિયા, બધાને કહી દેવું છે, કહી દે જા હવે. હમ, કે એવો રે તો તું કે ને. હવે ભાગી જાઉં.
જાઓ દ્યો, જાઓ દ્યો જમાદાર. બસ રાખો રાખો, અહીંયા ગાડી રાખો. આ એ ગામમાં તો વિયાયા, પણ હવે એ સરપંચનું ઘર ક્યાં ગોતું એ ખબર નથી પડતી. એટલે ઓય, કોઈએ જોયું છે એ સરપંચનું ઘર આમાંથી?
ના સરપંચ, અમે તો નથી જોયું.
તો હવે એને ગોતવા ક્યાં? નંબર બમર ગોતું કોક પાસેથી?
એ સાહેબ, તો સરપંચની ગાડી ડાવતી લાગે છે.
ઊભી રાખો એને, ઊભી રાખો. તો તો આપ એ જ છે ને, તો આપણે શ્યાં જવું ને આઈને પતી જાય બધું. રાખો ઊભી. બહાર આવો, બહાર આવો, અહીંયા બહાર આવો. આગળ આવો, આગળ આવો.
ગામના Police વાળા શું હે? હું છે સાહેબ, બોલો ને.
એટલે આ શું સરપંચ તમારા ગામમાં આવા જ માણસ છે બધા સાવ?
પણ છે શું એ તો કયો, ત્યારે ખબર પડે ને.
હવે આ તમારા ગામની કોક સોડી હતી, એને આમ જો ટ્રેનમાં પાણા મારીને બધા કાચ ફોડ નાખ્યા અને આ બધાયના માથાય ફોડ નાખ્યા.
ન હોય?
હા,
અરે બાપ રે, હા સાહેબ તમે તા શું કયો હો? પણ એ છોડીને મને કઈ છે?
અરે સરપંચ, ઓલા રેલગાડીના પાટા પાસે ઝૂંપડા જેવું ઘર નથી આ ઈ દેતી.
હે, એ તો બાઠિયા બાબાને છોડી ઓલી રાધડી.
એવું છે?
હા, એનું એક જ ઘર અહીંયા છે.
કાંઈ વાંધો નહીં. તમે જોયું છે ને ઘર?
હા, હાલો હાલો બતાવો હાલો.
દેખાડો, હાલો દેખાડો. પાણા ઠોકે લે. હાલો કાંઈ કા.
હા લે લે, મારી સોડી અહીંયા હુતી હતી ને, ક્યાં જઈશ? ઘરમાં હશે. ઘરનો આકડિયો વાસ્યો હે. મારી દીકરી આશે ભાગી ન જઈ ને. આ સોડીનું શું કરું હવે? હાથમાં આવે ને એટલે આ ગાંડી છોડીને છે ખારો મુરતિયો ચડે ને એટલે પરણાઈ દેવી હે. હવે ક્યાં ગોતવો? આ મેઘાન ખબર હશે, એના ધ્યાનમાં હશે. ઓય ઉભા રહ્યો તો. ઓય મેઘા, તારા ધ્યાનમાં છે હારો મુરતિયો હે તો મારે છોડીને પરણાઈ દેવી હે.
એટલે આ મૂર્તિઓ ફર્સ્ટ ક્લાસ.
હે?
અને હા, મારા ધ્યાનમાં જ છે. તારી જો તારી હા હોય ને તો.
હા, પરણાઈ જ દેવી હે.
અરે મૂર્તિઓ આમ જો ધોળો ધોળો બગલા જેવો.
હા, તો તો પરણાઈ જ દેવી હે. મેઘા ક્યાં હે?
આ ઉભો જો જોઈ.
તારી મને
એટલે એ એ બાજુમાં, એ બાજુમાં, એટલે એટલે હશે હશે હશે. આઘોર તું આઘોર એને. એટલે આ રવા દો બધા નહીં ભલામણ આવી વાતમાં.
આવું કહેવાનું હે? તારી મને ઉભો રે.
એ બાપા બાપા, પણ હું થયું? કેમ બાજો હો તમે?
અને ક્યાં જાય તી?
એ બાપા, હું છે ને રેલગાડીને પાટે ગઈ હતી.
રેલગાડી પાટે?
હા, હું લેવા એ ખબર છે
ના.
તમને? મેં ના પાડી તોય તમે અહીં ઘર બનાવ્યું અને કાયમ રેલગાડી નીકળે, હું હુતી હોય ને મારી નીંદર બગાડી નાખે. આખી રાત મને હુવા નથી દેતી આ રેલગાડી. અને જોવો છો, ઓલા ગોરાએ ફોડી નાખે, દૂધ ઢોરી નાખે. કાયમ કેટલુંક સહન કરું? આ તો હું બદલો લેવા ગઈ હતી, બદલો.
હા, શીનો બદલો લેવા?
આ બધું થાય ઈનો. જો અહીંયા પાણા પીડા ને એ લઈ ગઈ અને રેલગાડીને બધાય ડબ્બાને પાણા ઠોક્યા અને બધાય કાસ ફોડી નાખ્યા અને કાસય ફોડી નાખ્યા ને કેટલાયના માથાય ફોડી નાખ્યા.
તારી મને એવું કરાય? આ Police વાળા આવશે તો એવું કરાય?
પોલીસને થોડી ખબર હોય હવે.
આ મારી છોડીને હું કરું હવે? હવે હું જવાબ દેવો Police વાળા આવશે તો?
એ બાપા, કાંઈ ન થાય, તમે ખોટી ઉપાધિ કરો છો.
તું મૂંગી રે. હવે હું Police વાળા આવશે તો જવાબ હું દે? હા, આ દેખાડો શીનો થાય? અરે બાપરે, Police વાળા!
હાલો હાલો સાહેબ હાલો, જાવો. આ રહ્યો ને એ જ બાટિયા બાબાને ઘર છે ને આ જ બાટિયા બાબો હે, એની જ છોડી.
તારી જાતના, તારી સોળી ક્યાં ગઈ?
સાહેબ, મેં કાંઈ ન કર્યું, જે છે ને મારી સોડીએ ગાંડીએ કર્યું એ. સાહેબ કહું કહું જો અહીંયા સાહેબ ખાટલા હેઠે અંતાની.
અરે બાપ રે, જમાદાર પકડો એને, પકડો પકડો પકડો, ભાગતી ના. આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ આય. મારા દીકરા મારાની એક તો ટ્રેન ને પાણા ઠોક્યા અને પાછી અહીં ખાટલા હેઠ હંતાઈ ગયા. હું કામ પાણા ઠોક્યા?
એ સાહેબ રહ્યો, હું તમને બધુંય કહું. સાહેબ એમાં એવું છે ને, એમાં વાંકા ટ્રેનનો જ છે, મારો કાંઈ વાંક નથી.
લે, પણ કઈ રીતે?
કે છે કઈ રીતે ઈ ટ્રેન રહીને એ મારું કેટલું નુકસાન કરે છે. અમે આમ જો કાયમ હું અહીં સૂતી હોય ને તો કાયમ રાતે નીકળે, સવારે નીકળે, નકરી નીકળ નીકળ કરે અને છે ને નકરા પાવા મારે, અને હું હોય ને બીન ઊભી થઈ જાઉં. અને એ તો વાંધો નહીં, મારા ગોરા ફોડી નાખે, મારું કાયમ દૂધ ઢોરી નાખે, આટલું મારું નુકસાન આ ટ્રેન કરે. એટલે છે ને આજ તો મેં કીધા ટ્રેન અરે બદલો લઈને જ રહું. પછી જઈ પાટે અને ગાડીને પાણા ઠોક્યા ને કાચ ફોડી નાખ્યા.
પણ તો તમારે અહીંયા મકાન બનાવવું જ શું કામ જોઈ?
એ સાહેબ, મેં ના પાડી હતી આ બાઠિયા બાબાને કે અહીંયા તું મકાન બનાયમાં, આ ખરાબો છે, તોય મારા દીકરાએ બનાવ્યું. આ સોડી નહીં, એનો બાપોય ગાંડો છે, આ આખું પરિવાર ગાંડું છે.
હું એટલે મકાન ખરાબામાં છે એમ?
હા
કાંઈ વાંધો નહીં, બધુંય થઈ જાય છે. જમાદાર, એક કામ કરો, આ બેયને જેલમાં લઈ લ્યો, એટલે એ બેયને ખબર પડે. અને સરપંચ, તમે આમ જો તાત્કાલિક જેસીબી બોલાવો અને આ મકાન પાડો.
હા,
હાલો.
વાંધો નહીં વાંધો નહીં.
સાહેબ, મારો શું વાંક છે?
તારો હું વાંક એમ હે? ત્યાં છોડીને પેદા કરીને એ તારો વાંક. લઈ લ્યો, હાલે છોડી, હાલ.
સાહેબ રેવાય દો ને, આવું જોઈશે.
આવું તો જોઈને સર્વિસ થાત, પણ અમારી યારે લેડીઝ Police નથી એટલે. હાલ આમ હાલતી ન થા, પાણા ઠોકવા લે.